ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. તો અમારી ચેનલમાં બધાનું સ્વાગત છે. તો આજે બ્લોગની શરૂઆત કરીએ. તો વાગી ગયા છે સવાના 11:45 વાગી ગયા છે. તો કામ તો બધું ક્યારનું ફિનિશ થઈ ગયું છે અને રસોઈ પણ અડધી મેં બનાવી દીધી છે. તો એ તો અત્યારે તો જ્યાં જોઈએ તો ડીજે જ સંભળાય, જોઈ લો મારા આજુબાજુ. એટલે તો અત્યારે લગ્નની સિઝન ચાલુ છે, તો બધા લગ્નમાં વ્યસ્ત હશો. અમુક લોકો મહાકુંભમાં પણ ગયા હશો, અમુક ઘરે કામમાં પણ વ્યસ્ત હશે. તો બધા અમારા વીડિયો જોવે છે તે બદલ ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલ નવા જે નવા મિત્રો હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો અને પૂરેપૂરો વીડિયો જુઓ તો અમને મજા આવે, તમને પણ મજા આવે. 2 દિવસથી તો થોડો ટૂંકો ટૂંકો વીડિયો બનતો હતો, કારણ કે અમિતને ટાઈમ નહોતો. અમિતને 100 વાગે આવે સ્કૂલેથી, પછી તરત પાછા જતા રહે 6:30 વાગતા, એટલે થોડું ઓછું વ્લોગિંગ થતું હતું. તો હવે આજથી તો અમિત ફ્રી છે, હવે પ્રોગ્રામ નથી, તો હવે ઉતરશે વીડિયો. આજે તો 9:30 ઉઠ્યા, સીધા જતા રહે સ્કૂલે, એટલે એમને તો કોઈ સવારે વ્લોગ કર્યો જ નથી. તો ચલો રસોઈ ચેતનાબેન પણ આજે આવે છે 2 દિવસ બાદ. નહીં ચેતનાબેન, જય માતાજી.
જય માતાજી.
2 દિવસ બાદ આવે, અમને શાંતિ થઈ.
હા,
2 દાડા મને રઘવા રઘવા કરીને કોમ કરીને જ્યો.
આજે હવે નહીં કરવું પડે.
ના, આજ તો શાંતિથી કરી. તાર તો લગ્નમાં જવાનું તે રઘવા કરો બધા. તો જોઈ લો, ગાજર ડુંગળીનું શાક બનાવી દીધું છે અને લોટ પણ તૈયાર અને છાશ પણ બનાવી દીધી છે. Mummy good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. આજુબાજુ તો ડીજે સંભળાય નહીં બધું.
તો જોન આવે.
જોવાનું લગ્નની સિઝન ચાલે હતી. એક આ બાજુ સંભળાય, આ બાજુ સંભળાય નહીં.
એ ઓછી ઓછી લઈને જવાનું, પેલું પેલું આવી પેલું જોન વાળા લઈને આવ્યા.
ઓહો, હા ચલો ત્યારે હવે રોટલી બનાવીશું, પછી મળીશું. તો મારી આધુડી સ્કૂલેથી આવી ગઈ છે ને આરે ને આરે ભાઈ આર્યન એ સ્કૂલ જ્યાં નહીં, કાલ આખો દિવસ હતી આ લગ્નમાં રખડ્યા.
28 તારીખ. બે દાડો પછી રજા હતી.
હા, 2 દિવસથી પાછી રજા હતી એટલે આજ તો ભાઈ જ્યાં નહીં સ્કૂલ.
અને હું હુકમ નાખો તો આટલે છે.
ચલો આધુક જમી લઈએ.
કોકો
એ પછી રમીશું, પછી રમીશું. એ મસ્ત મસ્ત ગેમ રમીશું પછી. હેડો, સન્ડે સન્ડે કો.
એથી એમાં આથી કુક્કો મારવાનો.
ચલો જમવા. તો થાળ પણ ધરાવી દીધો છે.
ચાલ મારું કરું જો આરી એમ કરું. ઓ
આ તો આરે લઈ લેજે.
તેથી આ તું
ડુંગળી હારી હતી.
ડુંગળી મસ્ત અને કૂણી સરસ.
ગો આ તું બેઠી
એ ચોકડી જેટલું.
ઓહો,
બેઠી હતું
ઓના તો આવી નથી, એ ડાકલાથી જ આવે.
એરો ભાઈ, એરો જ.
હોવા.
ગો
એટલે અરે ખેંચાયેલો કે અમે લાયા નહીં. પછી ગાજર ને કુબી ને તોય લીધા 50 રૂપિયા.
ચલો હવે જમી લઈએ. એ રાધા, નાચવું નહીં, હેન્ડ વોશ કર દેડો.
બિચારી બેચી કરી દીધું. ની જોડી હું ખાવ ને તો આદી મજા.
ઇન જવાનું આર્યન, તું એ ખાઈ ના હેડ. આર્યન, એ રોટલી લઈ જો ને તાણ આપણા ઘેરથી.
ખાવાનું એનો રોટલી મી હના માટે લીધી કહું.
હના માટે લીધી?
કપડા અમાર ઘેર આટલી ઢગલો રોટલી બને હતી પણ પોચ બને હતી એટલે વધારે.
તું બંધ થા, તું તો બોલે જ નહીં. લેડ આ તું હેન્ડ વોશ કરી દે, આપણે ખાઈ લેડો.
મમ્મી રે
ચલો ત્યારે આવી જમી લઈએ. તું મને કહે છે કે ક્યારની તું વીડિયો ચાલુ કરું? હા, તો આ તું હવે ભણશે. અને મારે 2 વાગી ગયા છે ને કામ પતી ગયું છે. રોજના 2 નક્કી લખેલા જ છે ને યાદ આપણો તો. જોઈ લો, આ તું બેન અહીંયા ભણશે હવે.
બે વાગશે પછી ત્રણ.
પછી 4, પછી 5, પછી 6, એના દિવસ પૂરો. તો જોઈ લો, હવે સાપુ વાંચી છે. તો સાપામાં જે આપણા દેશના 104
મમ્મી ઊંઘે નહીં.
જણાને અમેરિકાથી પાછા મોકલ્યા છે. તો કમાવા ગયા હતા ને આતંકની જેમ પાછા મોકલ્યા.
મમ્મી
આ તો આ ગીરે વચવા દેખો. વિમાનમાં હાથ કડી પહેરાવીને 40 કલાક બેસાડી રાખ્યા, વોશરૂમ જવા દેવાયા નહીં.
મજે ઊંઘે નહીં. મમ્મી હું
તો ચલો હાલ ભણો.
મારું ઊંઘું નહીં. હા તો ને કારણ કે હવે હું સવારે ઉઠું જ છું કર.
ના, આપણે ભણવાનું પેલો, પછી ઊંઘી જવાનું શાંતિથી. તો મમ્મીને આરામ થાય ને તારે આરામ થાય.
પણ ઊંઘું પણ હું તો ખબર તો તરત ઉઠી જ જાઉં કે
બસ, કોઈ કોઈ જ આર્ગ્યુ નહીં.
તું કહી દઉં તરત ઉઠું.
ચલો હવે સાંજે મળીશું અમિતની સાથે, આરાધ્યાની સાથે.
ના
તો તમે બધા અમારા વીડિયો
તારી મોબાઈલ નહીં કીધા.
મારી કીટા, મોબાઈલની કીટા સારું તારે હવે બધા મિત્રોની પણ કીટા કરી દીધી છે.
બધાને કીધા જેવો.
જોઈ લો આધ્યાય. તો હવે આધ્યા કાલથી બોલશે નહીં ને બધું નહીં બોલ.
એ મને તો મને ઊંઘવાનું કહે ને તો ટાઈમ તો
આધ્યાય તમારી, મારી, મોબાઈલની બધાની કીટા કરી દીધી, બરાબર? તો હવે તમે આધ્યાનું નામ લેતા.
ના ના.
હવે જો ચો આય એટલે ચો આયા. હા, આદુ પાદુડી. ચલો ત્યારે પછી મળીશું સાંજે. તો જય
જય માતાજી. શું કરો છો મમ્મી? જય માતાજી.
પતિજી વજ્રાસન.
ઓ આરતી,
ઊંઘી જો.
7 વાગે.
સાત નહીં, 7:30, 7:45 થવા આયા.
એવું લેડા જમવા.
તો
એના આખો દાડો હારી પૂર પૂર કર્યો આરતી તો.
આવતું નહીં.
થોડું ત્યાં તો કોક ટોટા મારે લાગે તમે.
હવ જોઈ.
એવું જ હોય ને, કોક ગમે તે લાઈન લોચા પડી જશે તો ના આવે એટલે હું મજા આવતા.
હજુ તો
ચાલો જમવા માટે આજે ભેગા જમીશું ઘણા ટાઈમ. હાય વીરુ, તમે હાથું જોડે.
આજે ભેગા બેસી જમવાનો ટાઈમ મળે છે બધાને.
હા,
બે જણ તો ખાઈ લીધી હોય.
હા, તોય પણ 4 દિવસ લગ્નમાં હતા, એકબીજા અરસપરસ હતા, એટલે અત્યારે મળતા હતા.
કારણ કે અમુક તો લગ્નમાં હતો, અમુક ગરબામાં જતો હતો પ્રોગ્રામમાં, અને તો એ આરામના મમ્મીએ તો જમી લીધું અને આમાં આધુ આજમાં જોડી બેસશે.
સાચું મૂકેલું ડાયરેક્ટ.
અને આજ વીરુ આવી ગયા છે ડિમ્પલ ને પ્રયાગ મેરી બધા સાથે.
હે ત્યાં
લે હેડો કે બધા. ઓ હેડો આરામ. क्या चाहिए तेरे को? गरमोड़ा चाहिए और गुण चाहिए. गुण बोलते हैं इसको. क्या गुण बोलते हैं हिंदी में इसको?
ગુડ.
Good good.
गुड़ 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 गुण क्या बोलता है यार, वो तो बोला गया 10 महीने से.
ગુણ ગુણ ના કહેવાય, ગુડ કહેવાય.
ગુડ તમારે પેલ નકા પેલા એવું લાગે, વેરી ગુડ, વેરી ગુડ એવું લાગે.
गुड़ गुड़ खाना है गुड़. જો વીરુ છે સમજા પડાઈ ના વીરુ.
પલોટી વાળે.
જો ગુડ લાગે.
જય માતાજી. ઘણા સમય પછી પાછો વીડિયો ચાલુ થયો, 2 દાડા પછી. રાતના 9 વાગી ગયા.
બે દિવસ ગા ગા કર્યું ને.
ત્યાં પ્રોગ્રામ કરતા બ્લોગમાં મજા નહીં તા થાકી જવાય પ્રોગ્રામમાં તો.
મજા આવે. હા હા, તે તો રોજ હોય તો થાકી જ જવાય ને, એક દાડો હોય ને પછી એવું નહીં, એક દાડો હોય ને રેસ્ટ હોય તો મજા આવે, પણ તમારે તો સ્કૂલ જવાનું એટલે તમને એવું વધારે લાગે.
ગાડી દોડા દોડા કરવાની એવું થાય.
બધા તમે પોકી ના વળો કેવો.
નજીક હોય મજા આવે. આ દૂર હતું ને થોડું, 95 95 96 96 કિલોમીટર જવાનું થાય એટલે મજા આવી પડતા હોય.
હા, અને એ બાજુ જ
ઠંડી તો બે બે દાડા જબ્બર પડ્યો. આજે ઠંડી કે ચોઈ પાછી આવી ગઈ ઠંડી.
હાચી જબ્બર આયા અને હજુ બે દાડા ઠંડો વાયરો પણ આજ તો વાયરો એટલે ચક્કાસ વાયરો,
હા, આચો વાયરો હ જો ઠંડુ
જોરદાર વાયરો હતો.
ઠંડી હજ આજે.
હજુ બે દાડા પડવાની
હવે જવા તો પછી નહીં આવું કેવું.
એવું કશું ના, રાતે તો રે. હજુ તો 23 24 પર મેળો આવે ને એટલે તો રહેશે ને.
આમ તો ચોથા મહિના સુધી રહે તો સારું.
એટલે થોડી થોડી રે તો વધુ ના આવું કેવું.
ના કહું થાય ભાઈ, ગરમી એટલી ચાલુ થાય ને સહન જ નહીં કરી.
ગરમી તો સહન થતી.
સાચી વાત હો.
તોય ઉનાળો ગમે મને તો, શિયાળો બિલકુલ ગમતો નહીં.
ફાટી જાય હોટ ને બોટ બધું.
અરે, પોણી હા કોમ કરી કરીને હાથ તો છેવા થઈ જાય.
સારું મિત્રો, આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી, ગુડ નાઇટ.
Good night.
મળીએ નવા બ્લોગમાં. જય માતાજી.